જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અત્રીસ ઉનત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન અઠાવન બેતાલીસ અઠાવન બેતાલીસ અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ અડસઠ બત્રીસ બત્રીસ અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોર્યાસી એંસી બાણું ત્રાણું બાણું ત્રાણું ચોરાણું અઠાણું નવ્વાણું નવ્વાણું એબીસી
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા સુપરમાલ.
એકત્રીસ બત્રીસ બત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન અઠાવન અઠાવન બેતાલીસ અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ અડસઠ બત્રીસ બત્રીસ અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોર્યાસી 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 પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રવિ.
ચાર હજાર બસો ને અઠ્યાસી રૂપિયા સારો માલ.
બેતાલીસ પચીસ ભાઈ બેતાલીસ પચીસ હાથ પાડવા માંડો બીજું લખતો હોય તો બેતાલીસ પચીસ પચીસ ત્રીસ બત્રીસ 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 ચાલીસ બેતાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ હે એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ બેતાલીસ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ પંચોતેર સિત્તેર બેતાલીસ સિત્તેર એકોતેર પંચોતેર એંસી બાણું અઠાણું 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 બેતાલીસ અઠાણું બેતાલીસ અઠાણું રૂપિયા ખુશી
ચાર હજાર બસો ને અઠ્ઠાણું રૂપિયા સારો માલ.
હાથ પાડવા માંડો બેતાલીસ રૂપિયા લખજે ભાઈ. પાંચ બત્રીસ હજાર પાંત્રીસ હરી પચાસ પચાસ પંદર હરી પચાસ સિત્તેર બેતાલીસ સિત્તેર એકોતેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચોતેર પંચોતેર
ચાર હજાર બસો ને પંચોતેર રૂપિયા સારો માલ.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
બેતાલીસ પચીસ ખરા બેતાલીસ પચીસ હે તરી બતેર ઉતર અતર ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બેતાલીસ પિસ્તાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન બેતાલીસ બાવન પંદર સાઠ અડસઠ બતેર બોતેર એકોતેર સત્તોતેર બેતાલીસ સત્તોતેર બેતાલીસ સત્તોતેર
હાલો સુપર, હાલો હાલો. ઉભરે ઉભરે, હાલે રમલા, ઓલું લેવા આવ્યું એમથી સારું છે, હાલે.
ચાર હજાર બસો ને સત્યોતેર રૂપિયા સારો માલ.
પચીસ ત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બત્તેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી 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 એંસી એંસી બેતાલીસ એંસી.
ચાર હજાર બસો ને એંસી રૂપિયા સારો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. આવક આજે સાવ ઓછી જોવા મળી રહી છે અને બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે.